બસ.
જોઈ લેજે, જોઈ લેજે.
હવે તો હું કરી લઉં હો.
થોડાક છે હવે. આ મગમાં નો વાર લાગે કા? કરતી હતી કેમ ઈતા કે? હા એમ. માં, thank you.
આદિનમાં ધોરાવાળ આવી ગયા.
મસ્ત લાગે મમ્મી. ઈ કા હાવ મોટા ને કા હાવ ઝીણકા નાખે, અમારા જેવડા નાખે ને તો ઓલા લાગે. વાહ.
સીવું છે નો એવા.
લે, ચાલુ કર્યું. હા, જય શ્રી કૃષ્ણ. પછી હર હર મહાદેવ. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને. બાકી મોજમાં ને બધાય? તો વાંધો નહીં. 8:30 થઈ ગયા ને દાદા છે ને ટ્રેક્ટર હાકે રાપ આ ગેસમાં. આકડી ભાવેશભાઈને કે રાપ જોડાવી દે. આકડી શિરામણ કરીને ઊભા થયા, ગાયને રોટલી દઈ દીધી ને આ કે હવે દાદા ટ્રેક્ટર હાકે ને ત્યાં જવું છે. તાર કે બેહવાન મેળ નહીં આવે ટાણમી તેડી કે તેડ હાલવું નથી મુંદલ ને માથે ઓંઢણી બોંઢણી જોઈ લે નાખીશ તી. તડકો તઈપો ને ઓંઢણી એકલી નાખ લીધી. રેડી થઈ ગઈ. પછી મને કે હાલી કે હવે જઈએ દાદા પાસે. આગળ ચક્કર મારીને પાછો, કામ હજી બાકી છે હો ને, બરાબર? હાલો, આવ્યા તો છે ને તમને ખેતરના આંબાને ફાલય બતાડી દઉં. ખેતરના આંબામાં ફાલ તો ઠાવ કર્યો છે, પણ હવે કીવો કરે. ઓલા આંબામાં એ વાત તો આવ્યો છે, ગયા વખતે નતો આવ્યો, એ મોર વરહે થોડોક આવ્યો હતો. હા, જો પૂગી આવ્યા દાદા ટ્રેક્ટર રાખે ને. હા, લાઈન જો ઊભી ને આવીશ ને દાદા, ઊંચો હાથ કરશે, કેમ કરું? હા, એમ તો આપણો આંબો છે ને, આમાં છે ને ફાલે ઠાવકેરો છે. હજી ઝીણી ઝીણી કેરીયું છે.
હજી ઝીણી ઝીણી કેરીયું છે, જરીક કેરીયું આવી જાય ને તો ખબર પડે કેવો કરે. અમુક તો ઓલા ઢૂંઢ જેવા થઈ જાય, કેરીયું ન રે, આમ ફાલા કોથી દેખાય, કેરીયું ન રે. ઓલા આંબામાં એવું કેવા થઈ ગયા હતા, તોડી નાખ્યા પછી. આપણે તો જો કે ઘણાય થઈ રહી એટલાય. આવું ઓલા આંબા સુધી હાલ આવું. પપ્પા જો અહીં પૂગી આવ્યા. આમાં છે ને વાવવાનું છે જવારનું કહેતા હતા, એટલે કે રા પાકી લઉં. ઈ પછી ઓલું તૈયાર કરશે, ઓલી બાજુ વાટિયા વાળો ક્યારો ને કટકું છે ને એ તૈયાર કરશે. આ એક મરથી તૈયાર કરી લો, પછી કે તૈયાર કરી. આમાં તો કંઈ દેખાતું નથી જો, ફાલતા છે પણ જો હું તમને હમણાં કહેતી હતી ને ઓલા ઢૂંઢ જેવા થઈ જાય એ આવા જો છે ને આવા. આમાં કેરી મુંદલ ન અમરે ફાલ દેખાય. ને આમાં તો હવે વીમો છે, કેરીઓ આવી ફૂકાઈ ગયો. ચોરિયા છે ને વાંકા વરી જાય, આ ખોટા પડી ગયા છે. એટલે આમાં તો નહીં આવે હવે. હાલ લ્યો માં પાંખું ઉસ્યું કર્યું, પાંખું ઉસ્યું કરે તરત છોકરી પાસે જ છે. મને ઓઢણી ઓઢાડ, મને તડકો લાગ્યો. હાલ ઓઢાડ. તો તને જ લાગે, મને નથી લાગતો.
જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાયને હવાર હવારના. જો નવરા થયા, વાહિંદા કરી લીધા, ગદા પાટી આવી. હવે મેં કીધા પોરો ખાઈ લો. પછી હા, આંબા હા હવે પોરા જેવું જ છે ને કામ, હા, પોરે પોરે કામ કરીએ, વળી કામ કરીને વળી ઘડીક બેસીએ.
આંબા હેઠ એ જો ફોરા જેવું છે. કાલ કેવા વેલા નેવરા થઈ,
કાલ વેલા તો કાલ તો બધું કામ થઈ ગયું હતું.
નીંદર પાછી થઈ ગઈ, શેણ ઓલા મગઈ પાછા હમા થઈ ગયા ને આજે વધારે કરવાની છે.
નીંદર તો મને તો ન આવે.
ન
ના રે ના, હું તો રોગી. ઘડીક ટીવી જોતી હતી, વળી વળી એમ થયું કે હાલ હવે મગ વીણી લઈએ, સાફ કરી નાખીએ.
<laughs>
તો પછી મગ વીણા, હવે આજ છે ઓલી દાળ કરી નાખી.
દાળ કરી નાખશું.
હા
એ રોંઢે છે ને કામ બધું થઈ જાય, પછી 4 વાગે ચા બા પી લઈએ, ત્યાં કરવી ને મોડેકથી.
હા,
અટાણે તો હવે 1 વાગ્યા સુધી ત્યાં નવરા ન થાય, અટાણ ન થાય.
હવે નવરા ન અટાણે, હવે હા
જ ઈવા કામનો નવા કામનો બપોર પછી જ મેળા.
હા, બપોર પછી મેળા.
હા લે આવી ગયું તું, કયું નહીં હું તને બોલાવું, કયું નહીં હે એ કયું નહીં તને બોલાવું તો નતું આવતું, નતું આવતું. નાઈ લીધો કાલ, ચોર ઉપારો હાવ થઈ ગયો, થઈ ગયો ને.
ઉભો રે, ઉભો રે. કાલ મમ્મી પપ્પા યાર નવરાવ્યો તો પણ લૂસ્યું નતો. આમ તો હુકાઈ જાય, પણ લૂસીએ ને આમ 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 તો છે ને ઓલા હા રૂસા છૂટા છૂટા પડી જાય. પછી હુકાઈ જાય એટલે જોક થઈ જાય, હાથ ફેરવીએ એટલે. હા, એ આમ નહીં નકામી જ છે. હાલ ને એની માથે બેસતો હોય તોય બેહી જા.
એ કુંડા વાહે જઈને જ બેહેસ, ત્યાં એને મજા આવે.
ટાટારેક તો જોઈએ, ટાટારેક તો જોઈએ ને.
હા, નીંદર કરતો હોય ત્યાં હાવ.
હવે આવ્યો સુનારો. આકડી હુઈ રહે, આકડી હુઈ રહે.
હવે પાણી જ ગોતશે ગમે નહીં ટાઢું ટાઢું.
ઓલી એ પારી આખી ફૂલઝાડની પતાવી દીધી ટાટારેક ગોતી ગોતીને.
હા, એ મેં જો હાંધી વરી પાછી એ ખાડો ગારી નાખી,
બે વાર ત્રણ વાર હમણાં ને હમણાં હાંધી ને કાયમ ખાડો ગાર નાખે.
હાંધી લે. તે કૂતરી ક્યાં હક દે, એને ટાઢું ટાઢું જોઈએ.
ટાટું ટાટું જોઈએ. હા બસ બેહી જા, અહીંયા નકામી જ છે. હાલ બેહી જા, બેહી જા. હા, એ કોલ કેમ દેવાનો હે? આવડે તને શીખડાવ્યો હું પછી. એ કોલ દેતા ચા આમ દેવાનો, કોલનું કહે ને એટલે આમ દેવાનું.
હવે રાયડું નથી પાડતો, ભૂલી ગયો હવે.
હવે નથી પાડતું, હું આવી તેથી પાડતું.
હવે એની માને ને ગલુડિયાને ભૂલી ગયો. હવે એને ખબર છે કાંઈ જ રહેવાનું.
હવે આઈ રેવાનું ને સીવું એના જેવી ચડી ગઈ.
હા, તો હવે એને ખબર છે કે હવે અહીંયા જ રહેવાનું.
દેતા કોલ દેતા.
બે ઘડીક રાયડું પાડી. હા, તારી માં તો મામાને ઘેર ગઈ. હે એ
એ દેખી ગઈ, દેખી ગઈ. કામ દાદી કેતા હતા, કામ કેતા હતા? તારી માં ગઈ? ક્યાં ગઈ, ક્યાં ગઈ? મામા ઘેર. કેમ તે દાદીને કેમ પૂછ્યું તું કે? વાહ ભાઈ વાહ, બોલો દાદી, દાદી મારી માં ક્યાં? બસ દાદી શું કીધું? ગઈ. પછી સીવું ને નો મજા આવે તી તાઈ હુઈ જવાય કા ને દાદી ખવડાવીને હુવરાવ દઈ. હે તું નો રે. 11:30 થયા ને મારશે ને જો લુગડા ધોવા બેહું ને સેટર મમ્મીનું ને પપ્પાની જર્સી બધાય પલાર દીધા. બસ ધોવા બેહવા. કાલ મારા ને શિવુના મને મા દીકરીને ધોઈ ગયા જ. મમ્મી પપ્પાને સેટરનો વારો છે, ભાવેશભાઈનો ઉપર છે, જે આવ્યું નથી. હવે ન પહેરવું હોય તને પૂછી ને હેઠ લઈ આવીશું ને પછી છે ને ધોઈ નાખીશું, બરાબર ને? હવે નથી પહેરવાના ને કોઈને સેટર
હવે કે
તો હવે પછી એનું કાલકના વારો કાઢીએ તો એ ધોઈ નાખવા જા, ધોઈ નાખી દો.
હા, એના બે છે,
બે, હા બે છે, એક બાર પહેરવાનું ઓફિસનું ને એક ઘરનું, બે છે.
એક બાર પહેરવાનું. હવે પૂરું હવે.
હા તો એનો કાલ વારો, બે બે ધોઈએ.
હા,
શાક થઈ ગયું.
શાક થઈ ગયું. ચણા દાળ કરી.
ચણાની દાળ, આપણે ઘરની ચણાની દાળ કા.
હા, હમણાં બનાવી હતી ને ચણા આજ મેં કીધું ચણાની દાળ બનાવી નાખ.
શિવન ઘડીક વાર બગાડી લીધી.
શિવ ઘડીક બગાવી લીધી હો.
મોઢું કેવું બગડી જાય?
હા.
અટાણ પાછી મને કે તું જાતા. મેં કીધું મારે છે ને લુગડા ધોવા જાવ, મારે કોઈ રમતું નથી કર્યું. મને કે તું જાય કે પછી હું કહું તો કે હું તું એક મામા ઘેર જાય એમ દાદી કે હે કે તું જાય કે પછી હું દાદીને પૂછવા જાઉં એમ.
હા, એને પછી રમતું થાય.
હા, એક વાર પહેલી વાર મોઢું બગડી જાય, એને એમ થાય કે હાઈ છે ને પછી રમતું પૂજે.
હાસીને વહી ગઈ. પછી રમતું, પછી એમ કે પાછું કર.
અરે શું કરવું હે? હા, હાલ કરવા લાગ, દાદીને કરવા લાગ, કરવા લાગ, કરવા લાગ. વાહ શિવું, તું આંચ પડવી દે.
બસ.
જોઈ લેજે, જોઈ લેજે.
હવે તો હું કરી લઉં હો.
થોડાક છે હવે. આ મગમાં નો વાર લાગે કા? એ અરખુડી.
એ જો આમાં પડે તો પાછું આખા આવો.
એ તો આખા મગ હાલશે, ફેરા ખીચડીમાં સડશે નહીં સડ. હાલો તો શિવું આવી ને દાર જો ભેડાઈ ગઈ, ઓલો મગ ભેડાઈ ગયો, દાર તાર તૈયાર થઈ ગયા. શિવ આવી એમાં શિવ ફટાફટ થઈ ગયો ભાઈ. એ ઊભી રે, ઊભી રે, હાથને લૂસ દઉં, વાળ આજે જ ધોયા હો. ઊભી રે, હું લૂસવાને લેતી આવું. રેડી ને શિવ? બની ગઈ ને? શિવ કહેતી હતી, કેમ કહેતી હતી કેતા? હરખી હરખી ચોખ્ખું બોલ. Thank you. પછી કામ બોલતી માં? કેમ કહેતી? માં thank you માં. મને કેમ કરીને કહેતી હતી તો કે અટાણ હરમાઈશ ફોન ચાલુ છે તેમ જતા કે તો હરખી હવાર કેમ હાવ ના હરખી હવાર કરતી હતી એમ કર. માં thank you. પણ હવાર કેમ હર કરતી હતી કેમ ઈ તા કે? હા એમ. માં thank you. મારું ગોગડું ગોગડું ઢીંગલી. અટાણ મમ્મી માથું નાનું આજ ધોયું ને તે અટાણ ઉઠી મેં કીધું હાલું કે માથું ના કે હરખું ઓરાઈ દઉં. મને કે આમ હોય કે જરાક હવારે ઓલા જરાક ઉષા વાળ પકડી ને મને કાંઈ પીમ નાખ દે કે એમ કહેતી હતી. પછી છે ને આમ ઓરાઈ દીધું ને તે હવે નહીં રહેતા.
કે આમ ફરજો, તારા વાળ કેવડા છે મારે જોવા.
મોઢામાં આવે ને નકર.
હા હા, શિવન વાળ ક્યાં પૂગ્યા છે? આઈ હજી મમ્મી જરીક કુકડિયા છે એટલે અહીંયા પૂગે, નકાસ કટશે ને અહીંયા પૂગે. જરીક નીચે ચા વરી ગયા ને અહીં પૂગે. વાકડિયા જેમ વધતા જાય ને એમ સીધા સીધા થતા જાય છે.
હા, પછી
કા શિવ રેડી તો છે ને. જો મારે હવે ચા પીવો અને મગની દાળ તૈયાર થઈ ગઈ ને, મમ્મી કે ભેરા ભેર સારી એ લાવ તો બરણી લેતી આવે ને ભરાઈ જાય.
તેલ વાળો હાથ કરીને એટલે બગડે.
હાલો તો હવે એ ભરવાની છે તો ભર લઈએ.
એ છોકરા નાખે, આ કોઈ મોટા મોટા નાખે કોઈ દી. લે.
નાખ દે દાદી, નાખ દે. મારી પાસે આવી મેં તગડી દાદી પાસે, દાદી પાસે.
દાદી માં ધોરા વાળ આવી ગયા. ને રી ના ખાય.
મસ્ત લાગે મમ્મી. ઈ કા હાવ મોટા ને કા હાવ ઝીણકા નાખે, અમારા જેવડા નાખે ને તો એલા લાગે. વાહ,
સીવું છે નો એવા નખરા કરે.
પાછી વાવ કરે, કરતા કરતા પાછી વાવ કરતા નાખીને વાવ ઈ
સીવું તો
કે ને. ઓકે, અમારે રીલ્સ ઉતારતા હતા તે શિવને ખબર પડી ગઈ કે કઈ શું કરવાનું કામ, કે એ આખો દી જોવે છે ઈ જ કે મમ્મી ને દાદી ને હું કરતા, એટલે જોજો હવે તમે જોજો. શિવાની, તને રમાડે કોણ?
માં.
તને ચોકલેટ કોણ લઈ દે? ફરવા કોણ લઈ જાય? વાવા કોણ લઈ દે? તૈયાર કોણ કર દે? શિવ દીકો કેનો છે? કેનો કેનો? પપ્પાનો દીકો છે. ઊભી રહે હવે તું, ઊભી રહે, તારી ભલી થાય. ઊભી રહે તું, ભાગી ક્યાં, ભાગી ક્યાં તું? ઊભી રહે, પપ્પા વારી ની, પપ્પા વારી તું, પપ્પાનો દીકો છે. લઈ આય મારી પાસે રમન, પપ્પાની વારી. ઊભી રહે તું, ઊભી રહે, ઊભી રહે. હું વાટું છું ગદપ ને મમ્મી ગેસ મકાઈ વાટવા. જરીક મોડેરું થઈ ગયું હતું, કેમ કે છે ને ઓલી મગની દાળ કરતા હતા ને એ મોડું થઈ ગયું. તો મમ્મી કે પેલા એક પાથરો વાટી ને એ કે એને નાખ દે જેથી ખાતી થાય, મોડું થઈ ગયું છે એટલે. મેં કીધું હા. જો જો બીજી વાટવી છે આને એટલી વટાઈ ગઈ ને એ બેયને નાખ દો. આપણે બીજી વાટું ઓલો અધૂરો ક્યારો હતો ને ત્યાં એક ઠાવકો પાથરો થાય એમ હતો, પેલા ત્યાંથી વાટી આવી ને હવે આ નવો ક્યારો છે ને ચાલુ કરવાનો. ચાલે હાલ લે, એ તો નિરાતની બેઠી. હા ઊભી થા, ઊભી થા, ઊભી થા, ખાઈ લે. હલો અહીં.
કામ લઈને આવેસ તું? કીના હાટું? મારા હાટું? લે બોલ, મારા હાટું ભૂલાઈને આવી તું? હે, thank you માર દીકો. ઓહો, અહીં પૂઈ ગઈ તો અડધી રહી. હે, અડધી રહી, હવે એટલું પી લઉં કા? તને એમ કે મમ્મીને તરસ લાગી ફૂલથી ભૂલ લેતી આવ એમ? હે માર દીકો ડાયો ડમરું. આ શિવન છે ને, જો આજ બપોર નવરાવી ને કેટલું ધ્યાન રાખવું, જો ખરી ધૂળતા શું છે, પણ છે ને પાણીની ગલાસડી ઓસામપુરી પાછી ભરી ગઈ. જોતા માદળા મારે તે એ મેં તને આજ નવરાવી હો. હાથ પગ ધોઈને અસલ કપડાં બદલાવા જો હે પાછા, કહી દઉં. હા, પાડ દીધું એ તો. ને માથે હાથ ન અડાડતી, કહી દઉં હો. મોજમાં ભાઈ?
અરે મને
લગભગ ભાવેશભાઈ નો આસીન જ હોય ખાતા હોય. કામ કરું, ટાણું એવું છે.
આખો દી તો આખો દી ઘેર ન હોય.
આખો દી નહીં આવીને અટાણ ખાઈને ખાઈને આકડી પાસે સીધો શોર્ટ વિડીયો ઉતારશે. એવું છે અમારું ખાતું.
તો અંધારું થઈ જાય.
દી ક્યાં ભાઈગો જાય ખબર નથી પડતી. તને નાખ્યું તું એમ આકડી, તું ચટપટા વાળી છે પાછી. નાખી તો દીધું ને ખાઈ લીધું. હાલો હવે અમે અમારું કામ કરીએ.